રાજ્યમાં નવા સત્તર તાલુકાની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી. રાજ્યના તાલુકા હવે બસો પાંસઠ થશે. બે હજાર તેર પછી પ્રથમવાર તાલુકાની સંખ્યામાં મોટો ફેરફાર. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો લાભ મળતા નવા બનનાર તાલુકા મથકોનો શહેરીસભેર વિકાસ થશે. દાંતા તાલુકામાંથી હડાદ તાલુકો બનતા હડાદ તેમજ તાલુકામાં સમાવેશ થતા તમામ ગામોમાં ખુશીનો માહોલ. જિલ્લા ભાજપ મંડળ તેમજ તાલુકા ભાજપ મંડળ સાંજે છ કલાકે હડાદ ખાતે આવી હડાદવાસીઓ સાથે સેલિબ્રેશન કરી જશ્ન મનાવ્યો. હડાદ ગ્રામ પંચાયત તેમજ ગ્રામજનોએ તમામનું સ્વાગત કરી અભિનંદન પાઠવ્યા.
કરો.
આજે ગુજરાત સરકાર દ્વારા જે હડાદ તાલુકાની જાહેરાત કરવામાં આવી છે, એમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જિલ્લાના અમારા સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અમારા પ્રભારી સાહેબ વાઘેલા તેમજ મારે મહાનગરપાલિકા અને દાંતા મંડળના દરેક કાર્યકર્તાઓએ વર્ષોની માગણી હતી, લાગણી હતી. બે મહિના પહેલાં અમે બધા જ લોકો ત્યાં સીએમ સાહેબને રજૂઆત કરી હતી અને સીએમ સાહેબે એ રજૂઆતને માન આપીને આજે જાહેરાત કરી છે. એ બદલ હડાદ વાસીઓ, હડાદ તાલુકાના નવા ગામમાંથી સમાવેશ થાય છે, દરેક વાસીઓ, દરેક સમાજ વતી આજ અમે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી સંગઠનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
સ્ટાર્ટ કરો.
કેટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, હડાદ તાલુકો બને, હડાદ તાલુકો બને એના માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આજે અમારું સપનું સાકાર થાય છે. એ બાબતે હું ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોને, તમામ મંત્રીમંડળને, તમામ સંગઠનને કોટી કોટી પ્રણામ સાથે વિનવું છું કે અમારા અહીંયા ટ્રાઇબલ વિસ્તારની અંદર હડાદ તાલુકો પાસ કર્યો છે એ બદલ અમારી ભારતીય જનતા પાર્ટીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અમારા અહીંયા તાલુકાના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ, અમારા દાંતા મંડળના પ્રભારી શ્રી પ્રવીણસિંહભાઈ, તમામને હું ખૂબ તમામનો આભાર માનું છું કે અમારા વિસ્તારને તાલુકો અપાવવા માટે જે ખૂબ મદદ કરી છે એ અમે જીવીએ ત્યાં સુધી, અમે અમારા બાળકોના બાળકો સુધી આ ઇતિહાસ રહેશે એવા વિશ્વાસ સાથે હું મારો વાતને પૂરી કરી આભાર માનું છું. જય ભારત.
આજ રોજ માં જગત જનની અંબાના સાનિધ્યમાં દોતા તાલુકામાંથી અલગ થઈને હડાદ તાલુકાની રચના થઈ છે. આ તબક્કે હડાદ ગામમાં આજે ઇતિહાસના ફોને સુવર્ણ અક્ષરે તાલુકાનું જ્યારે નામ લખાણું છે ત્યારે આ તબક્કે મારા પ્રભારી ક્ષેત્રમાં છેલ્લા ઘણા વર્ષોથી તાલુકાને અલગ કરવાની માગણીને લઈને મારા દોતા તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અલગ અલગ રજૂઆત ધ્યાને લઈ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, અમારા ત્રણે મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ સાહેબ, સંજયભાઈ, સયાસભાઈ, એમના દ્વારા એકાદ મહિના પહેલા જેમના નેતૃત્વમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી ટનાટન સરકાર ચાલી રહી છે એવા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને દોતા સંગઠન સાથે રૂબરૂ મળી સાહેબને રજૂઆત કરેલી. અમારા લાધુભાઈ પણ, આપણા ધારાસભ્યશ્રી પણ અમારી સાથે હતા. સાહેબને અમને કીધેલું કે નેક્સ્ટ ટાઈમની અંદર જ્યારે જાહેરાત કરીશ ત્યારે આપણા તાલુકાનો પણ હું સમાવેશ કરીશ. અને આપ સૌ જોઈ રહ્યા છો ત્યારે આજે માં જગતજનની અંબા એના સાનિધ્યમાં જ્યારે નવ નોરતાનો પર્વ ચાલતો હોય અને એવા પાવન પ્રસંગે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબને દિલથી દોતામાંની અલગ પડેલ હડાદ તાલુકાના ગ્રામજનો વતીથી હું ભારતીય જનતા પાર્ટી દોતા તાલુકાનું સંગઠન, બનાસકાંઠા જિલ્લાનું સંગઠન, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો દિલથી હડાદ નવા તાલુકાના ગ્રામજનો વચ્ચેથી, તાલુકાની જનાતન જનતા વતીથી હું આભાર માનું છું અને આભાર એમનો જનતા વતીથી હું પ્રગટ કરું છું. અહીંયા જ્યારે નવો તાલુકાની અંદર દરેક ઓફિસો જ્યારે અહીંયા બની છે ત્યારે ટ્રાઇબલ વિસ્તારની અંદર મારા આદિવાસી ભાઈઓની, બેન દીકરીઓની, આદિવાસી ભાઈઓના નાના નાના બાળકોની જ્યારે અહીંયા ચિંતા કરી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
નાના મોટા દરેક પદાધિકારીઓ જેમણે આપણને અલગ તાલુકો આપવા માટે મહેનત કરી છે અને એમની અથાગ મહેનતનું પરિણામ છે કે આપણે ક્યારે સપનું પણ નહીં જોશે કે આપણું સપનું આજે સાકાર થયું છે. એટલે લાધુભાઈ છે કે બીજા જે અમારા લોકલ આગેવાનો બહુ તનતોડ મહેનત કરતા હતા અને એનું આજે આપણને ફળ મળે છે. આપણા તાલુકાની હાલાકી દૂર કરવાવાળા દરેક યોદ્ધાને હું નમન કરું છું. હડાદ ગામ, હડાદ ગ્રામ પંચાયત અને આ વિસ્તાર વતીથી તમામ.
હું આભાર માનું છું. જય હિન્દ.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.